નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટ રેટમાં જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા. તો મિત્રો, હાલ જીરાના ભાવની વાત કરીએ તો મિત્રો, મંદીનો માહોલ ચાલી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે અને મિત્રો, સારામાં સારી હોય એના ચાર હજાર પાંચસો છસો એવા ભાવ બોલાય છે. મિત્રો, આજે તારીખ થઈ છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર છવ્વીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી હતા બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાધનપુર માર્કેટમાં બે હજાર ત્રણસો બાણુંથી ચાર હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા સુધી, ભાભર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી, પાટણ ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, ધાનેરા ચાર હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, મહેસાણા ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, થરા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી, ધ્રોલ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર છસો અઠ્ઠાણુંથી પાંચ હજાર રૂપિયા સુધી, હારીજ ચાર હજાર બસો છત્રીસથી ચાર હજાર સાતસો ને સો રૂપિયા સુધી, મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર સાતસો ને બાર રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર ત્રણસો બાસઠથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર એકસો બાવીસથી ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર છસો આઠથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર ત્રણસો અડસઠથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર ત્રણસો નેવ્યાસીથી ચાર હજાર પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર છસો ને તેત્રીસ રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ચારસો આઠથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી અને બોટાદ ચાર હજાર ચારસો વીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.